હવે આ લઈ જવાનો છે, પણ આ ગાડી બહાર કાઢવી પડશે પહેલાં અને પછી અડધો તો લઈ ગયો છું હું. મળી ના આવડતો પણ પછી આ કોઈ રમાડતું નથી મને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ભાઈ ગુડ મોર્નિંગ. તો જો ભાઈ સવાર સવારમાં નાઈને ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છે અને હાથમાં છે પાણીની બોટલ લઈને આપણે જઈએ છીએ ભાઈ દુકાને. અને ભાઈ અત્યારમાં થઈ ગયું છે લેટ, કારણ કે વાગી ગયા છે અત્યારે સાડા નવ અને પવન એ બહુ જોરદાર છે આજે. તો ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો આજના બ્લોગમાં, જે છે બધું તમને બતાવીશ. તો ભાઈ દોઢ વાગી ગયો છે એટલે ભૂખ લાગી છે, મેં કીધું હાલો. અને આજે તો પવન સારો છે એટલે વાંધો નથી, નકર તો તડકો આવવાના બપોરનો ટાઈમ થાય ને જોરદાર તડકો હોય. હવે બહાર તાળો મારી દીધો, લોક મારી દીધો છે ભાઈ, અને બધું પેક કરી દીધું અને કમ્પ્લીટ કરીને હું કહું ભૂખ લાગી છે તો ખાઈ. અને આજે જો પવન સારો છે, બધા જમવા વહી ગયા છે ને હું એક બાકી રહી ગયો છું. તો આપણે હવે ધીમે ધીમે ખાઈ આવી. જો કે અત્યારે બપોરના ટાઈમે તો મારી સિવાય તમને કોઈ બતાવે કોઈ ન હોય, બધું સુમસામ ખાલી હોય. આપણે હાલીને જવાનું, સવારમાં કઈ ગાડી લાવતો નથી હું એટલે, ને આમાં ગાડીની કઈ જરૂર છે નહીં. કાંઈ નહીં, કન્ટિન્યુ ફૂલ વ્લોગમાં બન્યા રહો. અને પાછા હમણાં આપણે થોડી વાર રહીને ગાડી આવી ગઈ હોય તો ગાડી લેતા આવશું અને પાછા દુકાને આવતા રહી. તો ભાઈ હવે જમીને મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ ગયો છે અને હવે પાછો હાલવા મળ્યો છે ફટાફટ. આજે બે વાગે કાંઈ ખબર ન પડી આજે તો, અને હાલીને જવું પડશે, ગાડી નથી આવેલી એટલે. ને જે ગાડી ન આવે એટલે આજે હાલીને જાય, એવું કાંઈ નથી કે આપણે ગાડી લઈને જ જઈએ. કાંઈ નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. તડકાની છે માથે બાંધવું એ ફરજિયાત પાલન કરવું આપણા માટે કર્તવ્ય છે. ઉનાળામાં બધા બાંધે, હું નહીં. તડકો લાગે ને પ્લસ કે ધૂળે ઉડે એટલા માટે મને રહેવાય જ નહીં, એટલે હું બાંધી જ દઉં ગમે ત્યારે. અને આપણો સ્પેશિયલ રૂટિંગ જ છે અહીંથી દુકાન જવાનો શોર્ટકટ. હું ગામમાં ન હાલે જાજો ભાગ અહીંથી મારે ઓરવું પડે, એટલે બ્લોગે મારો જાજો ભાગ સવારમાં શરૂ અહીંથી જ થાય ને અત્યારે અત્યારે અહીંયા જ કરું છું. તો કાંઈ વાંધો નહીં, તડકો લાગે છે ભાઈ. અને જઈએ આપણે દુકાને ફટાફટ જઈને પંખો શરૂ કરવાનો છે, પહેલાં તો ફટાફટ આરામ કરવાનો છે. તો ભાઈ ચાર વાગ્યો ને એટલે તડકાનો તો ઘરે આવ્યો હતો, કારણ કે મારે છે ને શું કે અત્યારે ચા પાણીનો ટાઈમ થઈ ગયો આપણો, પણ અહીંયા આવ્યો કારણ કે એ વસ્તુ પડી છે ને તો લઈ જવાની છે. પહેલાં તો આડું બધેથી લેવું પડશે, ખુરશી બુરશી બધું. ઓલો સામાન બે ત્રણ હજી પીડેલા છે એ લઈ જવાનો બાકી છે, તો હવે એ કંઈકમાં લઈ જવું પડશે. અહીં પીડ્યો છે સામાન અડધો અડધો તો લઈ ગયો છું હું, મળી એક થેલો લઈ જવાનો છે આવડા, કેમ કે સવારે ગાડી એટલે સવારે હાલીને જવાનું હોય, બપોરે ગાડી નહોતી એટલે પછી હાલીને ગયો એટલે ન લઈ ગયો. તો અત્યારે આ લઈ જવાનું છે તો લેતો જાવ બરોબર, કેમ કે અત્યારે તો ગાડી લઈને જવાનું હોય એટલે. અને પેલા સાઈડમાં મૂકવું પડશે. અમુક વધારેની વસ્તુ હોય ને એ કાઢતો હતો, ખોટું જે લઈ જવાનું ને એ જ લઈ જાઓ, એટલે ચા પાણી બની જાય એમ. મતલબ છે ને કામ કરો તમે, કન્ટિન્યુ ફૂલ વ્લોગમાં બન્યા રહો બરોબર. ક્યાં સુધીમાં ચા પાણી થઈ જાય તો ચા પાણી પીને પછી આ લેતા જાઓ. ચાર વાગે પણ તડકો તો છો અને છે ને ઓલા ઘરે લેતો જાઓ.
એક હાથે ફાવશે એની, કેમ કે આ બધું આડું મૂક્યું ને એટલે. અને ઓલા ઘરે લઈ જાઓ ને ગાડી પડી ને એમાં પાછો ગાડીમાં બાંધી દો એમ. તડકો તડકો મોઢાની હાલત જો કેવી થઈ ગઈ. તો કાંઈ નહીં ભાઈ, ફૂલ લોકમાં કન્ટિન્યુ બના રહેજો ને ચા પાણી પીને પછી નીકળીએ. તો હવે ચા પાણી પી લીધું ને મોઢું મોઢું ધોઈને ફ્રેશ થઈ ગયો છું ભાઈ. ને હવે આ લઈ જવાનો છે, પણ આ ગાડી બહાર કાઢવી પડશે પહેલાં, અને પછી એક હાથે ફાવશે ને બધું એવું છે. પહેલાં તો એની માથે કપડાં છે ને લઈ લો સાઈડમાં, કે અમારે આ છે ને ગાડી પડી તો કપડાં સુકાવાનું દોરી થઈ જાય એવું છે. લઈ ન જવાનું, આખો દી પડી હોય કે એટલે. અને ઘા કરી દો બસ. હવે છે ને ધૂળ બૂળ તો સડી ગઈ, મેં કંઈ ગાભો નથી મારો સવારમાં, એટલે અત્યારે મારો એ નથી. તો ભાઈ હવે કોથળો લઈને પાણીની બોટલ લઈને હાલો નીકળી જાય દુકાને. તો ભાઈ જો અત્યારે છ વાગ્યા હતા તો હું જતો હતો ઘરે. લે હા કોમેડી મેન.
લે આવો બાપુ તમે.
તો ભાઈ આ મારી હારે છે અત્યારે, કારણ કે મારા વિડીયો બનાવવા વાળો કેમેરામેન છે ને પણ જો બધા મેચ રમે છે અત્યારે.
ફાઇનલી ગાઈસ, તમારો વિડિયો બની રહ્યો છે.
આપણે તો અહીંયા ગયા વખતે મેચ રમવા અહીંયા આવ્યા હતા એટલે બધા વિડીયો બને છે. હે મને ક્યાં મેચ રમતા આવડે રાકા, મેચ રમતા જ ના આવડતું મને,
એમને ફાઇનલી ગાઈસ, તો અમે આવી ગયા છીએ મેચ રમવા.
મને મેચ રમતા જ ના આવડતું, પણ
અરે હાલો, તમને શીખવાડીએ આગળ.
પછી આ કોઈ રમાડતું નથી મને.
અરે તો બેટ દે તો, બેટ દે તો મને બેટ દે. એટલે ઘા કરતા આવડે કે?
જો ભાઈ આ બધા મને મેચ રમા ઘા કરતા આવડે, બોલિંગ હાલો બોલિંગ કરું હાલો.
હાલો હાલો, મને આઉટ નહીં કરતા હો, મને આઉટ નહીં કરતા બાબુ.
તો ભાઈ ગયા વખતે મેં રમ્યો હતા. હે તને નો આઉટ કરે હાલો, ટીમ તો પડવા દે પછી જઈએ આને બોલિંગ કરવા.
મને
ગયા વખતે ભાઈ હું અહીં આવ્યો ને ત્યારે બ્લોગ ઉતારતો ત્યારે મેં રમ્યો હતો ઘડીક ને મજા આવી ગઈ. અત્યારે એક રીલ બિલ બનાવી નાખું બરોબર ને, પછી આ બધા ત્યારે બોલિંગ બોલિંગ ફેંકવા જાય કા તું કઈ તારી શું બનાવું રીલ ભાઈ, તારી ન બનાવે.
મારી બનાવજો બાપુ રીલ. રીલ લે લે
હા ટીમ પાડી દીધી આ લોકોએ કે?
ઓલો સેજી બેટ.
તો કાંઈ નહીં ફેમિલી, તમે કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં કેમ.
ફાઇનલી ગાઈસ, તો બના રહેજો.
તો ભાઈ જો અત્યારે છ સાડા છ છે ને આપણે આવ્યા હતા ઘરે, ઘરે કે સાંજે અમારે જવાનું છે પ્રોગ્રામમાં ડાળમાં. તો ઘરે કેવા આવ્યો હતો કે ભાઈ રોટલા કરી નાખજો એમ, કારણ કે સાંજે છે અમારે ડાળનો પ્રોગ્રામ એટલે. ગાડી રોડ રોડે પડી તો ધૂળ સડી ગઈ છે ને ભાઈ કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ ગયો છે ને કોકનો ફોન આવશે તો કસ્ટમરનો ઘર આગળ હશે તો દુકાને જઈ તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો મળીએ આપણે દુકાને જઈને રાતે બ્લોગ એન્ડિંગ કરી ત્યારે. તો ભાઈ બધાને જય શ્રી રામ, જય માતાજી. અને ભાઈ અત્યારે વાગ્યા છે સાડા નવ જેવું થઈ ગયું છે અને અમારે જવાનું છે પ્રોગ્રામમાં દાળમાં. તો અમે જો કે મારા ડેલીનો ટાઈમ છે, રૂટિન છે વધારવાનો, મેં બધું પહેલાંથી શટડાઉન કમ્પ્લીટ તો કરી દીધું છે. આ ધૂળ ઉડે એટલે ઢાંકવું પડે કે અહીંથી ધૂળ જ એટલી બધી આવે છે ડાયરેક્ટ અંદર. આ કેરીમાંથી વધારે આવે છે ને કેટલી બધી લાગેલી છે. તો આમ ધૂળ ઉડે. આખું તો તમારે ભરાઈ ગયું છે, આ તો સાફ નથી કરતો એટલી ધૂળ છે એમાં તો. ધૂળની તો વાત જોઈએ હવે અમારી પાસે આજ બહુ પવન હતો ને ઉનાળાની સિઝન થઈ એટલે ચૈતર મહિનો આવે એમાં તો બહુ ધૂળ ઉડે. હમણાં હવે અમારે ધૂળ જોરદાર ભરાય એટલે હું ઓલું બ્લોઅર મશીન રાખો તો ઉપર આ બેસણું રાખું તે ક્લીન કરવા માટે, સાફ સફાઈ કરવા માટે. તો ભાઈ વાત કરી આપણે કે બ્લોગ એન્ડિંગ કરી નાખો છે. તો આજે ટૂંકો નાનો બ્લોગ છે કારણ કે પ્રોગ્રામમાં જાવ છે ને અમે હું કંઈ ગયો નહોતો આખો દી એટલે. તો ભાઈ પહેલાં તો બધા જય શ્રી રામ, જય માતાજી દર્શન કરી લો.
અને આ જે બે કોથળા કાઢ્યા તમને, એક કોથળો જો હજી પીડ્યો છે અને એક કોથળો ખાલી કરીને વધારાની વસ્તુ પાછો ભરી દીધો સામાન બધો, બીજો બધો ગોઠવી નાખ્યો છે ભાઈ. અને ઓલામાં છે એ બધો વધારાનો વસ્તુ છે, એ ઘરે લઈ જવાનું છે, પણ અત્યારે નહીં, હવે પછી લઈ જાય દિવસે. અમે પાણીની બોટલ તૈયાર કરી લીધી છે. આ મશીન છે આવડો, આ તમને એક વસ્તુ બતાવતો તો ભૂલી ગયો હું. એટલે પેક થઈ ગઈ છે ભાઈ, હારામાં હારી કડક થઈ ગઈ છે પેક. નીકળશે કે નહીં નીકળે? આપણે ધજાગરા કરશે એવું લાગે. નીકળ નીકળ, એટલે એ ઇજ્જતનો સવાલ છે. એ કે મેં ઝુકેગા નહીં સાલા. તો ભાઈ આ છે ને, જો એ નથી નીકળતું. આ છે ઓલું છે આપણે શેક મશીન, મતલબ કે જ્યુસ બનાવવાનું કટરવાળું મશીન. તમને જોતા ખબર જ પડી ગઈ છે. એક ગ્લાસના માપનું, કળશીના માપનું આવે, એમાં જ્યુસ બનાવવાનું મશીન છે. આ તો લાવેલા છે આપણે, બરોબર એવું છે ભાઈ, નીકળ્યું નહીં એટલે તો કાંઈ નહીં. આપણે ચેનલ પર કરીને ખાસ કરીને ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ ને બધાને બે અને બેલ આઇકન પ્રેસ કરી નાખજો ને બધાને જય શ્રી રામ, જય માતાજી. તો મળીશું ફરી નવા બ્લોગ સાથે. તો અત્યારે એટલું નાનો નાનો ટૂંકો બ્લોગ છે, તો ભાઈ ખાસ કરીને સપોર્ટ કરજો ચેનલને, બીજું કંઈ નહીં. મળીશું પછી આપણે આવા ને આવા ને આવા જેવા નેરા બ્લોગમાં.